ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો આવેલી છે, જેમાં મોટી સંખ્યામાં શ્રમિકો કામગીરી કરવા માટે આવતા હોય છે. જો કે તેમને લાવવા લઈ જવાની પણ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. તેમ છતાંય અમુક કંપનીઓ દ્વારા શ્રમિકોને ઘેટા બકરાની જેમ વાહનોમાં ભરીને લાવવા લઈ જવામાં આવતા હોય છે. ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ વિલાયત જીઆઈડીસી નજીક શ્રમિકો ભરેલી પિકઅપ વાન નંબર GJ 18 AT 0940 અચાનક પલટી મારી ગઈ હતી. વાગરાથી વિલાયત જીઆઈડીસીની જ્યુબિલન્ટ કંપનીમાં 15થી વધુ કામદારોને મૂકવા જતી વેળા પિકઅપ વાન પલટી મારી ગઈ હતી. પિકઅપ વાનની બ્રેક ફેલ થઈ જતા સર્જાયેલ દુર્ઘટનામાં એક શ્રમિક કુંદનકુમાર સિંહને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે 10થી વધુ શ્રમિકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને પ્રથમ ભરૂચની સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન રોઝા અંસારી નામના વધુ એક શ્રમિકનું પણ મોત નીપજતા આ ઘટનામાં બે શ્રમિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે વધુ બે શ્રમિકો હજી પણ ગંભીર હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ વાગરા પીએસઆઈ અનિતાબા જાડેજા સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો, જ્યાં પોલીસે અકસ્માતે બે લોકોના મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.